એટલે મારી પાસે આવ્યો, મને કે માયાભાઈ, એ લગ્નમાં લઈ આવેલો, માયાભાઈ મને કે અમારે હામું થોડુંક જોવાય હો. તારે હામું કીધું ના જોઈ. મેં કીધું એમ નહીં માયાભાઈ, નિહાકા લાગે માયાભાઈ, કોકના પેટ ન બલાવો. એટલે મેં કીધું અમે શું પેટ બલાવી, બાય લકડો છો, અમારે જોગું ન હોય કઈ. અરે મેં તારા ઘર કુટુંબને કે કઈ અમે થોડા કઈ સંબંધ જોવા જાય અહીંયા. તારા કાકાને કે માલા તાતાનું નામ લેતા નહીં, મહેરબાની તલઈને માયાભાઈ, માલા તાતાનું નામ લેતા નહીં. માલો તાતો છે કે દુશ્મન છે? માલા દીતલાને મેં માલું વ્યવહાર કરવા મોકલ્યો, એનું તલીન ભાઈ આવ્યો, ઈ માલો તાતો છે. હવે માલે એના થેલે કેમ જાવું? મેં તો તારા બાને કે માલા બાનું નામ લેતા નહીં, કુટુંબની એક પણ વ્યક્તિનું નામ નહીં. અરે મેં કીધું માને દીકરાનો પરણાવવાનો કેટલો હરખ હોય, અહીંયા વરના માને એટલો હરખ હોય. આ પ્રસંગ પૂરો થાય ને એટલે વરના માનો હાથ બેહી જાય. હકીકત હો, દીકરો પરણાવવાનો એ આવશે હસવાળા નો હસવાળા, કારણ કે એનો લાડકો પરણે છે એટલું નહીં. એણે જેમ વિદાય લઈને આ ઘરે આવ્યા હતા એ એને યાદ આવે. આજ એવું જ પાત્ર બીજું મારા ઘરે આવી રહ્યું છે, એનું પણ એને હરખ હોય છે મારા બાપ. એટલે બહુ અદ્ભુત છે. અને મને ઘડિયાળ સામે જોતા નહીં કોઈ, મહેરબાની કરીને. હા, વરના બાપને એ બહુ ઉતાવળ હોય ભાઈ, નાના ટાઈમે પૂરું. પણ મને આમ કીધું એમ ઓસમાણભાઈ કે ઉપડી છે તો હું કરી લેવું. અને આવડા એ પાછું તાન ચડાવ્યું આમાં બેઠા બેઠા, ભૂલો ભૂલો. હવે કહી દઉં એક જ મિનિટ બે જાવે આવા હું લખણ. પણ હું એટલે તમને કહું, તમારે ગમે ત્યારે પ્રોગ્રામમાં નહીં આવવાનું, તમે ગમે ત્યારે પાછા વયા જ આવશો. હું જ્યાં સુધી ન કહું ત્યાં સુધી ઊભા ન થતા, ભલે મિસ કોલ આવે. મેં કીધું માને કેટલો દીકરો પરણાનો હરખ. મને કે માયાભાઈ આખા જગતની જનતાને હરખ હોય, માયાભાઈ હું જે તન્યા ધોઈને આવ્યો ને ફોટો દેખાડું તો મારા મમ્મી દહીં ના પાલે, કાં તો નહીં જ નીતિ તે થોડીક ભીને વાન તે ભીને વાન મેં સમજતે હે.
પણ હવે તો ભીને ભાઈ વાનનો તો સવાલ જ નથી. બ્યુટી પાર્લર આપણે હાટું જ બન્યા છે બાપ. હે વાટા પ્લાસ્ટર કર્યા હોય એટલે થઈ જાય, ઐશ્વર્યા રાયનું પાંયસું ન આવે નહીં. ત્રીજું કહું, સોરી માફ કરજો, કોઈ પણ બહેનો તમે જ્યારે શૃંગાર કરો છો, શાસ્ત્રી પુરાવા સાથે કહું છું, એ તમે તમારો શૃંગાર નથી કરતા, લક્ષ્મીજીનો શૃંગાર કરો છો. આ શાસ્ત્રમાં છે ઉલ્લેખ. એટલે ખૂબ સારું રહેજો, ભલે થોડુંક હજી હોનું ખરીદવું પડે. મારા હું મજાક નથી કરતો. તમે જ્યારે શૃંગાર, જે આ દેશની જગદંબા પોતે જ્યારે શૃંગાર કરતી હોય ત્યારે એ પોતાને શૃંગાર નથી કરતી, એ લક્ષ્મીજીનો શૃંગાર છે, લક્ષ્મીજીની ઉપાસના છે. એટલે જેવા વ્રત કરો છો એવા કપડાં પહેરવામાં આવે, એવો એવી સાડી પહેરવામાં આવે. હા હા તો પછી અમે કારક અમુક કહેતા હોય, બાકી આ નરું સત્યા છે. હા, તમ તારે ભલે ઘડીક કપાળ બળે, પણ તમે તારે નેણ કરી નાખજો રેલના પાટા જેવા, એ ઘડીક અઘરું લાગશે. એક બેન તો એટલું ઘડી તૈયાર છે, ઓલો નીચે ગાડીમાં બેઠેલો, વારા ઘડીએ ફોન કરે, તો અહીંયા કે એક મિનિટ આવું છું, એક મિનિટ આવું છું. બેન આવ્યા ને ગાડીમાં બેઠા તો ઓલો કે ઉભા રહ્યો હું આવું. તે કેમ થાય કે હું દાઢી કરતો આવું. ઓલા દાઢી વધી ગઈ ક્યાં સુધી તો એને રિપેર ચાહી, અને દાઢી પાછી ઉગી ગઈ. બોલો. એટલે મને કે હું મારા બાને ફોટો દેખાડું, એટલે મારી મમ્મી માયાભાઈ સીધું થેબલી છે ઊંચી નથી. મેં કીધું કામ કરીને, તાર બા જેવી બોલકી હોય, તાર બા જેવી નમણી હોય, તાર બા જેવો વાન હોય એવી પસંદ કરતા, તો અમારા બાપા ના પાડે કે મેં ધંધો કર્યો તું કરતો જ નહીં. હુલ્ડરમાં આંગળી નાખી દેજે, બાકી લગ્નમાં ન જાતો બધા. ટૂંકમાં પછી મેં એને કાકાને કીધું, મેં કીધું આ વરાળું નાખે છે. મને કે માયાભાઈ તોતડો છે ને, એમ એને બોલવા ના પાડીએ, ન્યા એ બોલે, ન્યા એ તોતડો છે એટલે ઓલા હામાવાળા ના પાડે. હામાવાળા એમ કહે છે કેમ, પૂછે ખાલી કેમ છે અમારું મકાન, તક તલત તે હો. ત્યાં ઓલી દીકરી દુખણા લઈ લે, આવજે હો ભાઈ, મારા લગ્ન થાય ત્યારે મામેરું લઈને આવજે હો ભાઈ. મેં કીધું ભૂરા હું હારે આવું, એક જગ્યાએ છે જવાનું, તારા કાકાએ વાત કરી, હું હારે આવું, પણ તારે જો બોલવાનું નહીં. તો હું કે માયાભાઈ માલા લગ્ન હોય, માલો તબન તલવાનો હોય અને હું ન બોલું તો હામાવાળા એમ ન કે મૂંગો હચે. મેં તો એક કામ કર, અંગ્રેજી બોલવાની. અમારી હાથ પેઢીમાં કોઈને અંગ્રેજી આવડે છે? આ તારીખ ન હોત તો અંગ્રેજી ભાષા જ ન હોત. સંસ્કૃત બોલજો ઘરે, હિન્દી. તમારે જેની ભાષા મરી ગઈ એનો ધર્મ મરી ગયો, અને જેનો ધર્મ મરી ગયો એ દેશ મરી ગયો. હા, ભાષા જાળવી રાખજો, જેની જેની જે જે માતૃભાષા. પછી ગયા અમે, મેં કીધું તારે અંગ્રેજી બોલવાનું, હું તને શીખવાડી દઈ. મેં કીધું તારે બલાબલ છે એમ નહીં, ઓકે, બહુ તલત નહીં, ગુડ. હા પાડી અહીંયા યસ, ના પાડી અહીંયા નો. એટલું પતાવીને અમે ગયા જોવા. મેં જો ભૂરિયા શેલી ટ્રાય, આમાં ફેલ ગયો એટલે પછી જુનાગઢ ભેગા. તમને એમ કે મને થબલ તો ભલે ને પિસ્તાલીસ વર્ષ પછી અમથી થોડું ધોવા જવાનું હોય માયાભાઈ. અમે ગયા ત્યાં, અમે જેવા બેઠા તો સાહેબ દીકરી ટ્રેમાં પાણી લઈને આવી. તો ભૂરીએ ગ્લાસ લીધો ને મને કોણી મંડ્યો મારવા. મને કે પાકું પાકું. મેં તારીમાં કામવાળી છે, હું પાકું પાકું મોટા. મને કે આ તો તમે કીધું હતું ને થેલી તલા એટલે ઉતાવળો થઈ ગયો, બીજું કઈ નથી. પાણી પીને પાછો મારા કાનમાં કે આવ્યા થેતા ને હો. હું કહું કા? મને તે જેના તામવાલા આવા લુપાલા હોય તો મેન મુદ્દો તેવો લુપાલો હશે. હું કહું તું કલ્પનાના ઝાડવા કરીમાં તારી ફ્રેમ તું બનાવીમાં, તારી ફ્રેમ ઈશ્વરે કંઈક અલગ બનાવેલી છે. પછી તો દીકરીના બાપા બેઠા, રસ્તે કઈ તકલીફ નથી પડી ને? તક ના. ભૂરો બોલો, કેમ છે તમારો બધો પરિવાર? Okay, yeah yeah, alright alright. અમે વિદેશમાં જઈએ ને તો ઓલા લોકો એમ કે ઓલરાઈટ છે ને તમે બધા, ઓલરાઈટ છે ને, તમને ફાવે છે ને, તમને ગમે છે ને, તકલીફ નથી ને? મેં તકલીફ નથી તો આવ્યા, હું તકલીફ નથી તકલીફ ત્યાં લીધે આવ્યા ડોહા અમે. પછી ઘરે નહીં ફાવે. દીકરીનો બાપ પૂછતો હતો અમારું મકાન કેમ છે? ગુડ. પૂછી એનો જવાબ ને અંગ્રેજી સિવા ઘા નહીં. અને એનો બાપો પ્રસન્ન થયો, સાબાશ સાબાશ, આવ્યો મુહૂર્ત થયો. અમે વાટા પ્લાસ્ટર કરાવીને જ લઈ ગયેલા હાવ, ફર્સ્ટ ક્લાસની મહેંદી બેંદી નખાવીને, કાંઈ ઘટે નહીં. એના બાપાએ કીધું બોલાવો આપણી ભૂરીને. પણ ભૂરી આવી વરરાજા, ઓહો, એકો ચાળી કિલોનો દાગીનો અને વાન પાછો કેવો ખબર, મુંબઈની બેસ્ટ બસના વર્કશોપમાં બળી ગયેલા ઓઇલનું પીપ પીડ્યું હોય, એસી હક આફ્રિકન બહેનો નીકળી હોય એક હારે, અને એનું રૂપ ભેગું કરો એવું રૂપ, અને પાછો વજન એવો ભાઈ, એકો ચાળી કિલો, એક હાથમાં કીટલી, એક હાથમાં રકાબીનો ખડકલો, અને આમ જો પગ મૂકે તો અભરાએ વાસણ ખખડે ધમમ ધમમ, આકાશમાંથી ઉતર્યા. મેં ભૂરાને કોણી મારી, જો મૂળ મુદ્દો હવે હવે આવ્યા બા. તા ભૂરો મને કે ભાદુ તો તો મારી ભમતા લાદે. તું ક્યાં સગાળશાનું સોરું છો?
મને કે માયાભાઈ, રામદેવ બાબાનો બ્યુટી પાર્લરનો ભરપૂર ઉપયોગ તલવાનો મોકો મળી લ્યો છે હો, આ અવસર આવી ગયો છે મારે આંગણે. પણ હવે પછી જો ઓલી ઓલી મોટી કેટલી હોય ને, મહેમાન આવે ત્યારે આપણે રજવાડી કેટલી લઈને આવું, આ ઘડીક મને કેટલી સમજી લેજો. અને તમે રાજા આમ જો તમે રાજી થતા હો તમારે ભલે વાંદરા થવું પડે. હા, તમે રાજી આમ આમ કેટલી બોલો જૂસુ પાટી ઓલા બે જણા નવા નવા આટો મારે છે, ભૂલાઈ ન જાય પછી આવી કેટલી. આ બહેનો છે ને અંદર બહાર કેટલી ધોવે, નહીંતર ખરેખર કેટલીના મોઢામાં ક્યાંક દોરી કે કાથીની દોરી આમ નાખીને અથવા ગરમ પાણી ભરીને એક બે વાર કાઢી નાખવો જોઈએ. પણ લગભગ બેનો એ સાળો ન કરે, અંદર બહાર ધોઈ લે પછી ચા ભરી દે. અમુકની ઘરે ચા પીવા જાય ને તો કેટલીનું મોઢું, એ કેટલીનું મોઢું ભાળી તો આપણી સા મરી જાય. ગોબરા છોકરા નાક ભર્યું એમ મોઢું ભર્યું અને અંદરથી ઝીણી ઝીણી ગોળીઓ નીકળે. એટલે આપણે જે ચા આવે ને આપણે વિવેકથી કહીએ ને ભાઈને પેલા આપો, ભાઈને પેલા આપો, એ વિવેક નથી, હોશિયારી છે. જે આમાં નાળસામાં હોય ભાઈમાં પેલા વયું જાય એમ. અને અમે સીધી ભૂરાને જ પકડાવ્યું. એ ભૂરાને જેવું પકડાવી રકાબી પેલી એને આપી, ભેગી કીડી આવી. હવે ભૂરો કીડી જોઈ ગયો. હવે ચા ગરમ, આમ આંગળી નાખે ચા ગરમ લાગે, કીડી તળી આવી છે, આમ આમ કરે. આમાં બેનું તમને નહીં ખબર પડે, કારણ કે તમે તમે ફાર્મ હાઉસમાં ન ગયા હોવ ને. આમ આમ આવે. મારા રોયા પીવે ને એ વળી ધરતીને ધરીને પીવે છે. અને અમુક અમુક તો એવા છે કે ઝરણામત કહેવાય, એમાંય તુલસીના પાન નાખી જાય એટલે પવિત્ર થઈ જાય. લે તો ઓલા એ કાકાને લખણ આમ આમ કરવાના. હવે ભૂરો તો બિચારો ચા માટે આમ આમ કરતો હતો, એ કાકાને લખણ એટલે કાકે કોણી મારી કાતા કે અહીંયા સતું કરે નહીં. ખરેખર આમ જો પેલા એ દીકરોને જોવે ને એટલે દીકરો જોવા ગયા તો શું કે ખબર કે દીકરાને કોઈ વ્યસન નથી ને કે ના. લગ્ન થઈ જાય પછી પહેલે આટે આવે ને ત્યારે હાળો જ કહેવું, તમારે મુંબઈમાં સારું મળે એવું હોય તો લેતા આવજો એકાદ. પછી હાળો બને વ્યારે જીકતા હોય પણ આ તો જોવામાં જ ખાલી ટ્રેનિંગ લે. આ ચાક આમ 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 કીડી કાઢતો હતો, એને કાકે કોણી મારી, હું આમ આમ કરે છે પીસ અને હવે ચાની અંદર કીડી એ અંગ્રેજી તમે શીખવાડી નહોતું એને, કારણ કે હજી મને નથી આવડતું. એટલે બિચારું ઈશારા કરે તો ઓલાને ચાની અંદર કઈ કીડી તો ન દેખાય, આમ રકાબી આમ આમ કરે, હજી જોવે ગરમ છે, નથી પીવી. ત્રીજી વાર ચોથી વાર હું કર્યું તેનો કાકો ખીજાણો, હું નો દીકરો હું થા મોઢામાં લઈ ભેંસને, અને ઓલો ભેંસ્યો દોઢ કલાક થા ડમડમો સડેલો, એ તાલીમાં તીલી છે, તીલી તીલી વાલી તા પીવાય. પેલા બોલવાની ના પાલે ને પાતા તે તે ભેંસને આ તીલી વાલી તા પીવાય, ધાધલ થાય. તા કન્યા બોલી તીલી નથી તારી ભૂતી તે. તા કન્યાની માં બોલી ધોતું તું એવું ધલી ગયું લ્યો. એમ આજ બાપ જોતું તું એવું જડ્યું છે, આનંદની લહેર છે. અને આવી જ્યારે આનંદની લહેર છે ત્યારે ભાઈને ફરીવાર કહું, એના લગ્ન જીવનની ખૂબ ખૂબ વધાય અને બજરંગદાસ બાપાના કાયમ એની ઉપર આશીર્વાદ વરસતા રહે. મારે ખરેખર જેતપુર પ્રોગ્રામ છે પૂજ્ય ભાઈ શ્રીની કથામાં, નહીંતર હું સવ્વીસ તારીખ સુધી અમે દેવાંગભાઈ એ જ વાત કરતા હતા, પણ દેવાંગભાઈને મેં કીધું તું ભાઈ મારો રોલ ભજવી લેજે. એટલે દેવાંગભાઈ સાગરનું કહેતો હતો, અમે ઘણી જગ્યાએ ન્યાય એવું કરતા, એ ન જઈએ કે ત્યાં હું જઈ આવતો, હું નહીં મારે ન જવાય, ત્યાં દેવાંગભાઈ જઈ આવતા. અને પાછા વરરાજા રાણપરડાના સંબંધ છે મામા ભાણેજના, એટલે તું પાછો ઓળખજે અમને બાપા. હા, એટલે મારે ખરેખર રહેવું જોઈએ, એમાં કોઈ સવાલ નથી. પણ અગાઉ એક આ તારીખ લેવાય લઈને એમાંય ભાઈશ્રીની કથાની એની છે, એટલે મને ખૂબ આનંદ થયો. અને એમાંય તારા ગીત ગાઈ લીધા એટલે અમે એમ જ થયું કે અને લગ્નમાં જ હાજરી આપી છે ને, આ લગ્નનો જ કાર્યક્રમ, હવે પમદી તો લગ્ન છે ભાઈ તારે. હે એ લાડડો ફર ફર ફેરા ફરે. અરે પેલા તો ફટાણા એવા ગાતા, ક્યાંથી લાવ્યા રે, ક્યાંથી લાવ્યા રે, આ બાવળના ઠૂઠા જેવા ક્યાંથી લાવ્યા રે. ત્યાં વળી ત્યાં વળી મામજો ત્યાં તો ઝાંડડિયું ગાય ને, પછી આ માંડવા પક્ષની બેનો ગાય, પછી ઝાનમાં આવી બેન રે રાખી મેલ્યો રે, રાખી મેલ્યો રે, તારી શેડાળી છોડી હાટો રાખી. સાહેબ આ ગીત પાછા જો નો મહેમાન કોઈ ન ગાતો હોય, નો જાનૈયા ગાતા હોય, નો માંડવિયા ગાતા હોય, પણ હેડાળા છોકરા કાખમાં લઈને લાડવા સોરવા આવ્યો હોય ને એ આ ગીતના ઉપાડ કરજો છે.